આ ફર્સ્ટ ફ્લોરનો વીડિયો છે, જે ઉતારવા માટે હું સમાજવાડીમાં આવ્યો છું. તો હવે બધા વીડિયો હું ઉતારીને તમને અવાજમાં બધું જણાવીશ, માહિતી અને વિગતો આપીશ. આ ફર્સ્ટ ફ્લોરનો વીડિયો છે જે તમે જોઈ રહ્યા છો. એમાં હોલ આવેલો છે અને હોલમાં વરપક્ષ અને કન્યા પક્ષ રૂમ આવેલા છે. જેમાં આ દેખાય છે એ વરપક્ષ રૂમ છે. જુઓ, આ વરપક્ષ રૂમ લખ્યું છે અને એની સામે જ આવેલું છે. જુઓ, આ બતાવું છું. આ કન્યા પક્ષ રૂમ છે, જેમાં કન્યાને ઉતારો આપવાનો હોય છે, એના માટે આ રૂમ બનાવેલું છે. જુઓ, આ રૂમની અંદરનો ભાગ, કન્યા પક્ષ રૂમની અંદરનો ભાગ, કબાટ છે, બેડ છે.
ટોયલેટ બાથરૂમ છે. જુઓ આ બધું. ને આપણે એવી જ રીતે અહીં વરપક્ષ રૂમમાં પણ ટોયલેટ બાથરૂમ ને એવું બધું છે જ, જે આમાં જોયું એવું. આ આપણા સમાજના ભાઈઓએ, અગ્રણી ભાઈઓએ ખૂબ મહેનત કરીને, ખૂબ યોગદાન ફાળો આપીને આ હોલ બનાવ્યો છે, જે આપણને સારી સુવિધાઓ પૂરી પાડશે. હવે કોઈને લગ્ન કરવા હશે તો આમાં જ બધું થઈ જશે. લગ્ન કરવા માટે કોઈએ ઘરે હવે કંઈ પણ નહીં કરવું પડે, અહીં આવી જાઓ ને અહીં લગ્ન ને બધું અહીં થઈ જશે. હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈશું, ત્યાંનો વીડિયો ઉતારીશું.